ભાજપ જ ભાજપ સામે પડ્યું ત્યારે જ ખંભાત નગરપાલિકાનો ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે, જેમાં નગરપાલિકાના પ્રમુખે મોટા પાયે ગોટાળા કરી નાખ્યા અને ભોપાળા છતાં થઈ ગયા પછી પણ પોતાની ટંગડી ઊંચી રાખતું નિવેદન આપી ચોરી પે સીના ચોરી જેવો ઘાટ સર્જ્યો છે. ઠીક છે, બચાવનો દરેકને હક છે, પણ આમાં વિરોધ પક્ષ નહીં, તેમના જ પક્ષ ભાજપે આ કૌભાંડોને આખરી ઓપ આપી ધડાકો કરી નાખ્યો છે. છતાં પણ કૌભાંડીઓ પર કાર્યવાહી કેમ નથી થતી એ સવાલનો જવાબ ખંભાતવાસીઓ શોધી રહ્યા છે. વિગતે સમજીએ કે કેવી રીતે નગરપાલિકાના પ્રમુખે પુત્રવધુ નગરપાલિકાના કર્મચારી હોવા છતાં દુકાન આપી દીધી અને ખુલ્લી જમીનનો બારોબાર વહીવટ કરી નાખ્યો અને આ નિર્ણયોને ભાજપના જ નગરપાલિકાના પ્રમુખે ફરી પલટાવી નાખ્યા તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત નગરપાલિકામાં વર્ષ બે હજાર વીસમાં પ્રમુખ યોગેશ ઉપાધ્યાયના કાર્યકાળમાં થયેલા ઠરાવ હવે વર્ષ બે હજાર પચીસમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. વળી આ ઠરાવને ખોટો ઠરાવી પ્રાદેશિક કમિશનરે બે હજાર ચોવીસમાં કાર્યવાહી કરવા માટેના હુકમ કરી દીધા હોવા છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી તેવા પણ આક્ષેપો સામે આવી રહ્યા છે. પણ મજાની વાત એ છે કે ભાજપના જ પ્રમુખ યોગેશ ઉપાધ્યાયે વર્ષ બે હજાર વીસમાં એક ઠરાવ કરી છવ્વીસ દુકાનોવાળો ત્રંબાવટી કોમ્પ્લેક્સ બનાવ્યો અને હરાજી કરી, જે હરાજીમાં પ્રમુખ ઉપાધ્યાયના પુત્રવધુ પરેશાબેન શાહ હિસ્સો લે છે અને તેઓ પાછા નગરપાલિકામાં નોકરી પણ કરે છે અને તેમને હરાજીમાં દુકાન પણ મળી જાય છે. આ ઓછું હતું તો ત્રંબાવટી કોમ્પ્લેક્સની બાજુમાં કાંસની ખુલ્લી જમીનનો પણ ઠરાવ કરી તત્કાલીન પ્રમુખ યોગેશ ઉપાધ્યાયે મતીન વોરા નામના વ્યક્તિને આ જગ્યા ભાડા પર પધરાવી દીધી. પણ આ બધું બખેડો થયો છે તેવું દેખાતું હતું અને તેના કારણે જ વર્ષ બે હજાર બાવીસમાં કામિનીબેન ગાંધી પ્રમુખ બન્યા અને તેમણે આ ઠરાવને ગેરકાયદેસર કરાર આપતા કહ્યું કે આર્થિક લાભ માટે આ ઠરાવ થયો હોય તેવું જણાય છે અને મામલો ગંભીર બની ગયો. ત્યાં સુધી કે હાલના પ્રમુખ દિગ્વિજયસિંહ પરમારે ડિમોલેશન સુધીની કાર્યવાહી કાગળ પર કરી અને પોલીસ બંદોબસ્ત માગ્યો, પણ પ્રાંત અધિકારીએ ખબર નહીં કેમ પણ આ કામને અટકાવી દીધું તેવું દિગ્વિજયસિંહનું કહેવું છે. આ બધા જ ગોટાળા વચ્ચે દુકાન તત્કાલીન પ્રમુખના પુત્રવધુ નગરપાલિકાના કર્મચારીને દુકાન હરાજીમાં આપવાનો મામલો પ્રાદેશિક કમિશનર સુધી પહોંચતા પ્રાદેશિક કમિશનરે આ કામગીરીને ખોટી અને ગેરકાનૂની ઠેરવી અને સાથે જ કર્મચારીને દુકાન ફાળવી દેવાના મામલે કર્મચારી પર કાર્યવાહી કરવા અને ફાળવેલી મિલકત અંગે કાર્યવાહી કરવા માટે આદેશ કર્યો હતો. આ આદેશના મહિનાઓ વીતી ગયા છે છતાં કોઈ કામગીરી નથી થઈ તેવા આક્ષેપો વિપક્ષ લગાવી રહ્યું છે અને મામલાએ આગ ત્યારે પકડી છે જ્યારે આ સમગ્ર મામલો ઉજાગર થયો. અને હવે આ મામલે તત્કાલીન પ્રમુખ યોગેશ ઉપાધ્યાય પ્રાદેશિક કમિશનરને ખોટા પાડતા હોય તેવી વાત કરી રહ્યા છે. સાંભળો તેમણે શું કહ્યું.
અને નગરપાલિકાએ જે ઠરાવ કર્યા છે એ બી કાયદેસરના જ છે, પણ બદ ઇરાદે પ્રાદેશિક કમિશનરે આ ખોટો હુકમ કર્યો અને હુકમમાં ફક્ત ને ફક્ત ઇન્કવાયરીના રિપોર્ટ કરવાનું જણાવ્યું છે. ઠરાવ રદ કરવાની સત્તા બસો અઠ્ઠાવન એકમાં કાયદાકીય રીતે એમની પાસે નથી. કેમ તો કે જગ્યા બની ગઈ, જગ્યાની હરાજી થઈ ગઈ અને હરાજી થઈ ગયા પછી એટલે ઇમ્પ્લિમેન્ટેશન ઠરાવનું થઈ ગયા પછી એ ઠરાવને પુનઃસ્થિતિ સ્થાપિત કરવાનો હુકમ કરી શકે, જે કાયદા મુજબનો આ હુકમ જ નથી. અને આમાં નગરપાલિકા, હું તો એવું ઈચ્છું કે જે છવ્વીસ દુકાનોની હરાજી થઈ અને એ હરાજી ભાડા પટ્ટે થઈ, કોઈને માલિકી હક આપ્યો નથી, અને છતાં બી માનો કે આ હુકમના સંદર્ભમાં કાલે નગરપાલિકા ઈચ્છે તો એ લોકોની પાસેથી કબજો પરત લે અને જેણે જે હરાજી હરાજી જ્યારે રદ થાય છે તો હરાજીમાં જે પૈસા લોકોએ ભર્યા છે એ પૈસા નગરપાલિકાને પરત કરી દે અને કબજો પરત લઈ લે. એમાં સહેજે કોઈ ખોટું થયું જ નથી. સવા બે કરોડનો નગરપાલિકાને ફાયદો છે, ક્યાંય કોઈ જગ્યાએ મિસમેનેજમેન્ટ થયેલું નથી. અને જે પાંચસો ઓગણએંસી ઠરાવ કર્યો આ લોકોએ બાવીસમાં, જે તમે કહો છો એ ઠરાવ પણ એક મુસ્લિમ કોમ્યુનિટીના વ્યક્તિને ફક્ત ને ફક્ત હેરાન કરવાના બદ ઇરાદે કરવામાં આવ્યો અને જે ઠરાવ પણ આજે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ચેલેન્જ થયેલો છે.
તો અહીંયા જે વાત ચાલી રહી છે જે દુકાનની ફાળવણીની, તેના ઠરાવને લઈને, તો તેના મામલે પ્રાદેશિક કમિશનરે સ્પષ્ટતાથી હુકમમાં લખ્યું છે કે આ હરાજી ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ પાસઠ બે હેઠળની મંજૂરી વગર કરવામાં આવી છે અને માટે ઠરાવ રદ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. તેમજ કર્મચારી પરીષાબેન કે જેમને દુકાન ફાળવવામાં આવી છે અને તેઓ તત્કાલીન પ્રમુખના પુત્રવધુ પણ છે, તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો હુકમ કરવામાં આવે છે. પણ પ્રાદેશિક કમિશનરના આ હુકમને પૂર્વ પ્રમુખ અને વિવાદિત ઠરાવ કરનારા યોગેશ ઉપાધ્યાય બદિરાદે કરેલો હુકમ જણાવે છે. સાથે જ જો વાત કરીએ તો બીજા ઠરાવની, જે ઠરાવથી ત્રંબાવટી કોમ્પ્લેક્સની બાજુની કાંસવાળી ખુલ્લી જમીન મતીન યુનુસ વોરાને આપી દેવામાં આવી, તે ઠરાવને પણ બાદમાં આવેલા ભાજપના જ પ્રમુખ કામિનીબેન ગાંધીએ રદ કરી નાખ્યો હતો, પણ આજે પણ ત્યાં બાંધકામ યથાવત છે. આ મામલે હાલના પ્રમુખ દિગ્વિજયસિંહ પરમાર શું કહે છે એ સાંભળો.
અ, એ જે જગ્યા હતી એ જગ્યાનો ઠરાવ બે હજાર બાવીસમાં રદ કરવામાં આવ્યો હતો અને બાંધકામની કોઈ પરમિશન આપવામાં આવી નથી. અ, ટૂંક અ, થોડાક સમય પહેલાં અમે એને તોડવાની કાર્યવાહી કરી હતી, પણ અમુક કારણસર અ, પ્રાંત અધિકારી અ, સાહેબ છે એમને જે મોકૂફ રખાવડાવ્યું હતું, એના લીધે અત્યારે એ રહ્યું છે અત્યારે.
કોણ છે દબાણ કરતા અને જે દબાણ તોડવા માટે પાલિકાએ શું કાર્યવાહી કરી હતી?
મતીનવાળા.
દબાણ તોડવા માટે પાલિકાએ કયા પ્રકારની પ્રક્રિયા હાથ ધરી હતી?
અમે એસપીના બંદોબસ્ત સાથેની બધી કાર્યવાહી કરી હતી, પછી અમુક કારણસર એ ન થઈ શક્યું.
આગળ અત્યારે એ જે ફાઇલ છે તે ક્યાં સુધી પહોંચેલી છે અને કાર્યવાહી ક્યારે કરવામાં આવશે આગળ?
એ હવે ચીફ ઓફિસરનો સંપર્ક તમે સાધી શકો.
આમ હવે આ મામલે વિરોધ પક્ષ કોંગ્રેસના કાઉન્સિલર ઇફ્તખાર યમની પણ આરોપ કરતા જોવા મળ્યા અને તેમણે કહ્યું કે ભાજપના જ પ્રમુખના ઠરાવને ભાજપના જ પ્રમુખે રદ કર્યો છે, તો હવે આમાં કાર્યવાહી ક્યારે થાય એ જોવું રહ્યું. સાંભળો ઇફ્તખાર શું બોલ્યા.
એમની ભાઈ, ત્રંબાવટી કોમ્પ્લેક્સમાં કૌભાંડની અંદર કૌભાંડ બહાર આવ્યું છે, શું કહેશો?
ખંભાત નગરપાલિકાના જે તે વખતના ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ પ્રમુખ યોગેશભાઈ ઉપાધ્યાયને એમની બોડીએ એક પાંચસો ઇઠ્યોતેર નંબરનો ઠરાવ કર્યો, જેમાં પોતાના સગાઓ, પોતાના મિત્રોને આ પ્લોટ ફાળવવામાં આવ્યા, દુકાનો ફાળવવામાં આવી. અને આ દુકાનો ફાળવવા પાછળનો મુખ્ય આશય કોઈના આર્થિક લાભ પહોંચાડવાનો અને પોતાને આર્થિક લાભ મળે એ એક મુખ્ય આશય હતો. અને આમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે એવું અમે નથી કહેતા. આ ખંભાત નગરપાલિકાના એમના જ સત્તાધીશો બે હજાર બાવીસ ત્રીસ ચાર બાવીસના રોજ ચેરની આઇટમમાંથી ઠરાવ લાવીને આ છવ્વીસે છવ્વીસ દુકાનો માટે, છવ્વીસે છવ્વીસ દુકાનો ગેરકાયદેસર રીતે એમાં પ્રક્રિયા ખોટી થઈ છે, એમાં ભ્રષ્ટાચાર થયો છે, એમાં આર્થિક લાભ લેવામાં આવ્યો છે અને પહોંચાડવામાં આવ્યો છે, એવો આક્ષેપ એમના જ ભારતીય જનતા પાર્ટીના જે તે વખતના પ્રમુખ કામિનીબેન ગાંધી અને એમની બોડીએ આ ઠરાવ કર્યો છે. આ સ્પષ્ટ આ ઠરાવ છે. હું આપને આ ઠરાવ બતાવું છું. આ ઠરાવ ચેરમાંથી લાવવામાં આવ્યો. હવે વાત રહી છવ્વીસ દુકાનોની, તો છવ્વીસ દુકાનોમાં જો એ ગેરકાયદેસર હોય અને આજે હમણાં જે ચાલ્યું છે કે બુલડોઝર, તો પછી આનું આના ઉપર દાદાનું બુલડોઝર ક્યારે ફરશે? આના અને બીજી રીતે કહેવામાં આવે તો છવ્વીસ દુકાનદારોને દુકાનદારોનો વાંક શું? છવ્વીસ દુકાનદારોએ જે રૂપિયા લીધા, જે રૂપિયા ખર્ચ્યા, આજે દુકાન એમને નામે લીઝ પર આપવામાં આવી છે. કરોડો ખુલ્લી જગ્યા પણ અમે જે તે વખતે આ ઠરાવ લાયા તે વખતે જ અમે અમારો સુધારો મૂકેલો છે કે ભાઈ આ ખુલ્લી જગ્યા, આ નાળાની જગ્યા છે, અહીંયા પહેલા પાણી પસાર થતું હતું, આ જગ્યા ઉપર ક્યારે બાંધકામ ના થાય, પણ પોતાને આર્થિક લાભ થાય, પોતે રૂપિયા ખાઈ શકે, એ માત્ર એ હેતુથી એમણે આ આ પ્લોટ અને આ છવ્વીસ દુકાનોની ફાળવણી કરી દીધી. એ સદંતર ગેરકાયદેસર છે. અને હું આપના માધ્યમથી કહેવા ને પણ કે જો એ ખોટું હોય તો પછી એને એની ઉપર બુલડોઝર ફરવું ફેરવવું જોઈએ, બરાબર છે? પણ એ નથી કરી શકવાના, કેમ કે મસ્ત મોટી રકમ દરેક દુકાનદાર પાસેથી એમણે લીધેલી છે.
આ ખુલ્લો પ્લોટ છે, એની કોઈ હરાજી પ્રક્રિયા કરવામાં આવી?
કોઈ હરાજી પ્રક્રિયા કરવામાં આવી નથી, કોઈ પણ જાતની પ્રક્રિયા, હું તો કહું કાયદેસરની કોઈ પ્રક્રિયા સમગ્ર મામલામાં કરવામાં નથી આવી. ફક્ત ને ફક્ત એક જ આશય, રૂપિયા મેળવવાનો, રૂપિયા લેવાનો, રૂપિયા ખાવાનો જ આશય છે, બીજું કોઈ આશય નથી.
શું માંગણી છે તમારી? શું કાર્યવાહી થશે?
અમારી માંગણી એવી છે કે પ્રાદેશિક કમિશનરશ્રીએ જે હુકમ કર્યો છે એ પ્રાદેશિક કમિશનર હુકમ મુજબ કાર્યવાહી કરવામાં આવે. જો પ્રમુખ જે તે વખતના ભૂતપૂર્વ પ્રમુખ એવું કહેતા હોય કે ત્રણ કરોડનો ફાયદો નગરપાલિકાને થયો, તો પછી બે હજાર બાવીસમાં ઠરાવ કેમ કર્યો? ત્રણ કરોડનો ફાયદો થયો છે તો આ ઠરાવ ગેરકાયદેસર છે, રૂપિયા ખવાયા છે, એવો ઠરાવ એમના જ ભાજપના જ બોડીએ કર્યો છે. અને જે તે વખતે જે ઠરાવ થયો, ભૂતપૂર્વ પ્રમુખ એવું કહે છે કે મારી સહી નથી. અરે કાયદામાં સ્પષ્ટ જોગવાઈ છે કે પ્રમુખ અને ચીફ ઓફિસર જે તે નગરપાલિકાના વહીવટી અધિકારી છે અને જો ખોટો ઠરાવ થતો હોય તો રોકવાની જવાબદારી એમની છે. એટલે સીધી મદદગારી ભ્રષ્ટાચારમાં ભૂતપૂર્વ પ્રમુખની સીધી મદદગારી આમાં છે.
આમ ખંભાત નગરપાલિકાના ગરબડ ગોટાળા હવે ઉજાગર થઈ ગયા છે અને નાગરિકોમાં પણ સવાલો પેદા થવા લાગ્યા છે કે શું આપણે ચૂંટીને પ્રતિનિધિઓને પોતાના ઘર ગરવા માટે બેસાડીએ છીએ કે પછી નગરની સુરક્ષા, સેવા અને વિકાસ માટે? આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.